હોળી-ધુળેટી પર્વે પારડી બજારમાં કલરો, અવનવી પિચકારીઓ, બલૂનના સ્ટોલો લાગ્યા. કાર્ટૂનવાળા ટેન્ક, પંપ, પિસ્તોલની પિચકારી, સ્કિનની સુરક્ષા માટે હર્બલ ફ્રૂટ કલરો બજારમાં આવ્યા હોવાનું જણાવતા વેપારી અમિત રાણા. હોળી ધૂળેટી પર્વના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પારડી બજારમાં બલૂન, પિચકારી, કલરના સ્ટોલો લાગી ચૂક્યા છે. હોળીમાં સાકર, નાળિયેર વધેરવા તેમજ ધૂળેટી પર્વની ઉજવણી કરવા નાના બાળકોથી લઈ મોટેરાઓ સોસાયટી, મોહલ્લા, નગરમાં આયોજન કરતા હોય છે. આ વર્ષે શનિ, રવિ અને સોમ હોળી ધૂળેટીનો પર્વ હોય, જેને લઈ બાળકોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે અમારી ટીમે વેપારી અમિત રાણા જોડે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે અવનવી પિચકારીઓમાં કાર્ટૂનવાળા ટેન્ક, પંપ, પિસ્તોલ આકારમાં બજારમાં વેચાણ અર્થે આવી છે. તેમજ બાળકોને સ્કિનની સુરક્ષા માટે હર્બલ અને ફ્રૂટ કલરોથી હોળી રમવા અપીલ કરી હતી. દર વર્ષની જેમ હોળી ધૂળેટીના પૂર્વ દિવસે ગ્રાહકી જોવા મળશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે લોકો ધૂળેટી પર્વે હર્બલ ફ્રૂટ કલરોથી ઉજવણી કરે, જેથી કોઈ વ્યક્તિને નુકસાન ન પહોંચે તે જરૂરી છે.
હોળી અને ધૂળેટી આ વખતે ખાસ માર્ચ મહિનાના એન્ડિંગમાં છે અને શનિ, રવિ અને સોમ એમ ત્રણ દિવસ આ વખતે છે. તો ગરાકી તો હવે છેલ્લા દર તહેવારના જેમ છેલ્લા બે દિવસમાં જ રહેતી હોય છે. અને આ વખતે તો ખાસ અપીલ તો એ જ કરવાની કે આ એક રંગનો તહેવાર છે અને બધાએ શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવાર મનાવવાનો છે. માટે ઘણા બધા અત્યારે માર્કેટમાં નવા કલરો આવ્યા છે, જેવા કે ફ્રૂટ કલર, પછી હર્બલ કલર, પછી આપણો પારંપરિક ગુલાલ. તો કેમિકલયુક્ત જે કલર આવે છે એનો ઇસ્તેમાલ ન કરતાં આ જે તમારા સ્કીનને પણ કોઈ નુકસાન નહીં પહોંચાડે અને તમારા છોકરાઓ માટે પણ સેફ છે એવા ફ્રૂટ કલર પણ આ વખતે માર્કેટમાં આવેલા છે. આવા બધા કલરોથી જ તમે હોળી રમો અને શાંતિપ્રિય માહોલમાં આ તહેવારની ઉજવણી થાય ધૂળેટી અને હોળીની, એવી અમારી પારડી વેપારી મંડળ તરફથી અને બધા વેપારીઓને બેન અપીલ છે. પિચકારીઓમાં તો જેમ દર વર્ષે પારંપરિક પિચકારીઓ આવતી હોય, જેવા કે ટેન્ક છે, પંપ છે, પ્રેશર પંપ છે, પિસ્તોલ છે, આવી ઘણી બધી બલૂન છે, એવા ઘણા બધા વેરાયટીઓ આવે છે. એ જ વેરાયટીઓ આ વખતે પણ માર્કેટમાં છે. પ્રેશર પંપની ખાસ માંગ આ વખતે ખાસ માર્કેટમાં.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.